Surendranagar ની આસપાસના વિસ્તારોમાં આપણે અવારનવાર ખનીજ ચોરીની ઘટના જોતા આવ્યા છે, પરંતુ હવે ચોટીલાના એક અધિકારી દ્વારા આ જ ખનીજ ચોરી છે તેના ઉપર રેડ પાડવામાં આવી હતી. એટલું જ નહીં, ક્યાંક અગિયાર શ્રમિકોનું રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતના અનેક એવા વિસ્તારો છે કે જેની અંદર ખનન ચોરી, ખનીજ ચોરી કરવામાં આવી રહી છે અને ઘણા બધા શ્રમિકોને કોઈ પણ જાતની સેફટી વગર જ એની અંદર ઉતારવામાં આવે છે. પરંતુ જો વાત કરવામાં આવે surendranagarની, તો ચોટીલાના પ્રાંત અધિકારીએ થાનગઢના નળખંભા ગામે ખનીજ ચોરી પર રેડ કરી અને કૂવામાં ઉતારવામાં આવેલ અગિયાર શ્રમિકોનું રેસ્ક્યુ કર્યું છે. પ્રાંત અધિકારીની ટીમે રેડ કરતા માલિકીની જમીન જે માલિક છે તેમને જમીનમાં ત્રણ ગેરકાયદેસર કાર્બોસેલના કૂવા મળી આવ્યા હતા. પ્રાંત અધિકારીની ટીમે તપાસ કરતા એક કૂવામાંથી જોખમી રીતે અગિયાર શ્રમિકોને કાર્બોસેલ કાઢવામાં ઉતારવામાં આવ્યા હતા, જેથી પ્રાંત અધિકારી ટીમે કૂવામાંથી શ્રમિકોનું રેસ્ક્યુ કરીને સહી સલામત રીતે તે લોકોને બહાર કાઢવામાં આવ્યા છે. પ્રાંત ટીમે રેડ દરમિયાન સ્થળ ઉપરથી એક નંગ ચરખી, તેની સાથે ત્રણ નંગ બેકેટ છે, પંદર ટન કાર્બોસેલ સહિતના રૂપિયા એંસી લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ ગેરકાયદેસર કૂવા ચાલતા હતા, જેથી પ્રાંત અધિકારીએ માપણી કરીને દંડની વસૂલાત તેમજ જમીન સરકારને હસ્તે કરવાની કામગીરી છે તેની પણ કાર્યવાહી શરૂ કરી દીધી છે. છેલ્લા ત્રીસ વર્ષના ઇતિહાસમાં કોલસાની ગેરકાયદેસર ખાણોની સુરંગમાં ઉતારતા આ પહેલા એવા કર્મચારી છે, અધિકારી છે જે અત્યારે હાલ તેમના દ્વારા દરેક લોકોનો રેસ્ક્યુ કરવામાં આવ્યો છે. એટલે કે આપણે અત્યાર સુધી ખનીજ ચોરીની અનેક એવી ઘટનાઓ જોતા આવ્યા છે કે જેની અંદર જેટલા પણ શ્રમિકો હોય છે એ લોકોને સેફટી વગર ઉતારવામાં આવતા હોય છે. ત્યારે ફરી એક વખત જ્યાં નળખંભા કરીને જગ્યા છે તેની જ અંદર આવી રીતે ગેરકાયદેસર સુરંગો છે ચાલતી આવી હતી અને એની અંદર અનેક એવા શ્રમિકો છે જે લોકોને કોઈ પણ જાતની સેફટી વગર ઉતારવામાં આવ્યા હતા અને ત્યારે ચોટીલાના જે અધિકારી છે તે ત્યાં પહોંચ્યા હતા, તે પોતે સુરંગમાં ઉતર્યા હતા અને અગિયાર જેટલા શ્રમિકોનો રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો. સૌથી પહેલા તો દ્રશ્ય ઉપર નજર કરીએ અને એ બાદ આ અધિકારી શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
હજી કેટલા ગણજો?
હવે નથી કોઈ.
હે?
હવે કોઈ પૂરા સેલામ બે ભેગો નતા વી.
કઈ કયું ગામ છે તમારું? તમારું કયું ગામ છે? ખાખરાકર.
હા.
બસ એ સામાન મૂકજો હવે. જોતા આવીએ અંદર.
હવે નથી નથી.
હા.
જોતા હો, જોતા.
નથી ને પાછો. પછી ઓમ ગયા આડા.
હમ આડા આડા ગયા સાહેબ.
હમ
અહીંયા પૂરું થઈ જાય. આ બધું કોલસો.
આ ટીઓ છે, ટીઓ આવ્યો ને આ કોલ છે, આ જો આ કોલ છે એકદમ જો.
આ ઈઠૈયો છે, ઈઠૈયો આવ્યો છે, એ કોલસો છે. આ રહ્યો જો કોલસો. હમ પ્યોર કોલસો.
હમ
આતરે છે ભાઈ.
આજ રોજ અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ અને મામલતદાર થાનગઢની સંયુક્ત ટીમ દ્વારા થાનગઢ તાલુકાના નળખંભા ગામે આવેલ ખાનગી સર્વે નંબર એકસો બત્રીસની અંદર કે જેના ખાનગી માલિક છે રઘુભાઈ જીવણભાઈ કોળી પટેલ, તેઓને ત્યાં આકસ્મિક તપાસણી કરતા કુલ ત્રણ કૂવા મળી આવેલ છે અને લાઈવ કૂવાની અંદર જે મજૂરો કામ કરતા હતા એ અંદર હતા અને એ તમામે તમામ બાર મજૂરોને રેસ્ક્યુ કરી અને બહાર કાઢવામાં આવેલ છે સહી સલામત રીતે. સાથે સાથે એક ચરખી, એક જનરેટર અને પંદર ટન કાર્બોસેલનો જથ્થો એમ મળીને કુલ આઠ લાખનો જથ્થો જપ્ત કરવામાં આવેલ છે. તેમજ બાજુમાં આવેલ સરકારી પડતર જમીનની અંદર બે મોટી સુરંગ મળી આવેલી છે અને આ સુરંગની અંદર પણ મોટા પ્રમાણમાં કાર્બોસેલનું ગેરકાયદેસર ખનન થતું હોવાનું ધ્યાને આવેલ છે. આમાં જે મજૂરો કામ કરતા હતા તે નાસી ગયેલ છે, પરંતુ એની અંદર બકેટ અને ડિટોનેટર જેવા જે એક્સપ્લોઝિવ છે એ મળી આવેલ છે. એ પણ જથ્થો જપ્ત કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.